નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ખાતે ધારાસભ્યના અધ્યક્ષસ્થાને લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આ લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આઈસીડીએસ વિભાગ ઘટક એકમાં ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષસ્થાને લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને લખપતિ દીદી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમમાં ફતેપુરા તાલુકાના વિવિધ સખી મંડળની બહેનો ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમ દરમિયાન સખી મંડળની બહેનો દ્વારા કરવામાં આવેલી કામગીરીને વખાણવામાં આવી હતી, તેમજ વિવિધ સખી મંડળોને સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌએ વડાપ્રધાનનો મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી, ફતેપુરા મામલતદાર તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, વિવિધ અધિકારીઓ અને હોદ્દેદારો તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ફતેપુરા તાલુકા સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.